નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. આજ રોજ ગોરીગઢની જાત્રા ભરાવવામાં આવી છે અને જેને લઈને navsari તેમજ નવસારીની આજુબાજુના વિસ્તારોની અંદરથી મોટી સંખ્યાની અંદર ભક્તો ત્યાં ઉપસ્થિત થઈ રહ્યા છે. વાત જો કરવામાં આવે તો ગોરીગઢ બાપુની માન્યતા મુજબ બાધા રાખવામાં આવે છે કે જેમને ગાંઠ અથવા તો ગોળીની કોઈ તકલીફ હોય અથવા તો ત્યાં સુધી કે પશુપાલન કરનારાઓ પોતાના પશુઓ એટલે ખાસ કરીને પાડાઓ વધુ જીવે એના માટે પાડાઓની તમામ પ્રકારની બાધાઓ ત્યાં સ્વીકારવામાં આવે છે અને જેના કારણે લઈ અને આસ્થાનું પ્રતીક બન્યું છે. કદાચ જો વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતની અંદર સૌથી મોટામાં મોટો જો મેળો ભરાતો હોય તો એ ગોરીગઢનો મેળો છે. ખાસ કરીને જ્યારે હોળી આવે છે, હોળીના પહેલાં જે રવિવાર આવે છે, રવિવારે આ મેળાની શરૂઆત કરવામાં આવે છે. આ મેળાની અંદર ચકડોળથી, ખાણીપીણીના સ્ટોલથી ઘણા બધા સ્ટોલ ધારકો પોતાનો ધંધો કરવા માટે આવે છે. તો ગામે ગામથી લોકો ઉમટી પડે છે અને એ રીતે ગોરીગઢનો મેળો આ વખતે 9મી માર્ચના દિવસે એટલે કે આજરોજ યોજવામાં આવ્યો હતો. navsari ખાતેથી ખાસ બસો દોડાવવામાં આવી હતી, જેનો અહેવાલ અમે ઓલરેડી બનાવી ચૂક્યા છે. પણ હવે ત્યાંના થોડા દ્રશ્યો પણ બતાવીએ કે કઈ રીતે લોકો ત્યાં ઉમટી રહ્યા છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાત નહીં પણ આખા ગુજરાતમાંથી ભક્તો ત્યાં ઉમટે છે, વિદેશથી પણ ભક્તો આવે છે અને આવા પાછળનો મુખ્ય હેતુ એ હોય છે કે એમના દ્વારા જે લેવામાં આવેલી બાધાઓ છે, ઘર, સંતાન, ગોળી, ગાંઠ, પશુ, તમામ પ્રકારની બાધાઓ ત્યાં પૂર્ણ કરવામાં આવે છે. અસલ એક મંદિર હતું, ત્યારબાદ નવું મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું, સાથે જ મહાલક્ષ્મી માતાનું પણ મંદિર બનાવવામાં આવ્યું છે. ઠેર ઠેરથી ભક્તો આવે છે અને તમામ ડેપો તરફથી ખાસ બસો પણ દોડાવવામાં આવે છે. વાસ્કુઈ પાસે આવેલા ગામની અંદર આ મેળો ભરાવવામાં આવે છે. મેળાના પાર્કિંગ માટે ખેતરના ખેતરો સાફ કરી દેવામાં આવે છે. એટલું મોટી સંખ્યાની અંદર ભક્તો આવતા હોય છે. તો આજે દ્રશ્યો આપ જુઓ છો, અમારા દર્શક મિત્રો દ્વારા મોકલવામાં આવ્યા છે, જે આપ સમક્ષ અમે રજૂ કરી રહ્યા છે. ભક્તોનું આસ્થાનું કેન્દ્ર એટલે કે ગોરીગઢ બાપુ અને મહાલક્ષ્મી માતા. અને આપ જોશો તો ખાણીપીણીના સ્ટોલ, ચકડોળો, મેળાઓનું ખૂબ મોટા પ્રમાણમાં આયોજન કરવામાં આવે છે. સાથે જ તમે જોશો તો ત્યાં લોકનૃત્ય અને ભાતીગળ સંસ્કૃતિને જીવંત રાખતા દ્રશ્યો પણ જોવા મળશે. ઘણા બહેરૂપિયાઓ અલગ અલગ વેશધારી કરી અને મેળામાં પધારેલા જોવા મળે છે અને આસ્થાનું પ્રતીક એવા ગોરીગઢ બાપુની યાત્રા આજે અત્યાર સુધી મળતા સમાચાર મુજબ ભાવપૂર્ણ રીતે ચાલી રહી છે. કોઈપણ પ્રકારના વિઘ્નો હજુ સુધી સામે આવ્યા નથી. તો આજ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.